ભારતીય રેલવે દુનિયાનું ચોથા નંબરનું સૌથી મોટું રેલ નેટવર્ક છે. ટ્રેનમાં દરરોજ કરોડોની સંખ્યામાં લોકો મુસાફરી કરે છે. રેલવેમાં મુસાફરોની સારી એવી સુવિધાઓ પણ મળી રહી છે. પરંતુ અહીં વાત કરવા જઈ રહ્યા છીએ એક વ્યક્તિના નામે બે ટિકિટની, કે કોઈ પણ મુસાફર પોતાના માટે બે ટિકિટ બુક કરાવી શકે ખરા? આમ તો બે ટિકિટ બુક કરાવવા પાછળ ઘણા કારણો હોઈ શકે. ક્યારેક વધારે પડતો સામાન હોય તેવી સ્થિતિમાં લોકો આ પ્રકારના ઓપ્શનની પસંદગી કરે, પરંતુ બધા મુસાફરો આ પ્રકારે ટિકિટ કરી શકે કે નહીં તેના વિશે જણાવીએ. સામાન્ય નિયમ પ્રમાણે એક વ્યક્તિ એક જ ટ્રેનમાં તેના માટે ફક્ત એક જ ટિકિટ બુક કરાવી શકે. કોઈપણ વ્યક્તિ એક જ નામથી બે સીટ બુક ન કરાવી શકે. જો કોઈ વ્યક્તિ એક નામથી બે ટિકિટ બુક કરાવે છે તો તેની ગેરહાજરીમાં ટીટી આ સીટ નિયમ મુજબ બીજાને અલોટ કરી શકે છે. મહત્વની વાત એ પણ જણાવી દઈએ કે ટ્રેનમાં ડબલ ઓક્યુપન્સીવાળી ટિકિટ પણ મળે છે, જેમાં એક સાથે બે સીટ મળે. આ ટિકિટ એસી વનમાં કરાવી શકાય છે, એટલે જો તમારે પણ એક સાથે બે સીટ બુક કરાવવી હોય તો એસી વનમાં કરાવી શકો છો.